EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. L&T limited Ranoli કંપની દ્વારા શ્રી એસ સી બામણીયા, જોઈન્ટ ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ અને સેફટી વડોદરાની પ્રશંસનીય કામગીરી ધ્યાને લઈ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, વડોદરા L&T લિમિટેડ રણોલી વડોદરા ખાતે તારીખ 5/12/2024ના રોજ "Transforming Safety Culture Life Example" બાબતે સેમિનાર યોજવામાં આવ્યો હતો. સેમિનારમાં ચીફ ગેસ્ટ તરીકે શ્રી એસ સી બામણીયા, જોઈન્ટ ડાયરેક્ટર હાજર રહ્યા હતા, જેમણે પોતાના અનુભવ પ્રમાણે રિયલ લાઈફના ઉદાહરણ આપી અને સેફટી બાબતે અવેરનેસ આપી હતી. સેમિનારમાં 35 એમ્પ્લોઈએ ભાગ લીધો હતો અને આ L&T લિમિટેડ રણોલી કંપની દ્વારા બોમ્બફોર્સ જેવા અગત્યના સાધનોનું ઉત્પાદન કરતી એક મોટામાં મોટી કંપની આવેલી છે અને શ્રી એસ સી બામણીયા, જોઈન્ટ ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ and safety દ્વારા તેમના અનુભવોની આપલે કરી સેફટી અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી અને શ્રી બામણિયા સાહેબની કામગીરી ધ્યાને લઈ L&T લિમિટેડ રણોલી વડોદરા દ્વારા એક સારી કામગીરી બદલ એવોર્ડ એનાયત કરી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ શ્રી બામણિયા સાહેબની હરહંમેશા પ્રશંસનીય કામગીરી જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
Never show off your position, because today you have this position, tomorrow it will go away. There are many people before me are born and they were emperors and kings and queens. There are many people who will be great president, prime ministers later also. So don't think that this position is permanent. It is a transient, and don't be show off that one. Don't show off. Be humble and be natural and be a good human being. And when God has given you a position, please help people who are poorer than you or who require some help. You first get a first rank, this, that, I have never told. Be a good human being first. That is more important than me achieving ranks. Though I myself got gold medal, but I never expect my children should have gold medal. I got it, it's okay. They don't get it, it's also okay. But be a good human being, be honest, be positive.